ભુજ શહેર વિસ્તારમાં આવેલ ગણેશ કાંટા સામે ચાની લારીની બાજુમાં રેજન્ટા હોટલથી નળ સર્કલ જતા રોડ પાસેથી માદક પદાર્થ ગાંજો 1.957 કિલોગ્રામ, કિંમત રૂપિયા 97,850ના નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે બે આરોપીને પકડી પાડતી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ. અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ ગુજરાત રાજ્ય અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ કેફી પદાર્થ અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમ વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી નાર્કોટિક્સની બદી સદંતર નેસ્તનાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવીનાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. આ દરમિયાન તારીખ 1/11/2025ના રોજ એસઓજી સ્ટાફના એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજાનાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી ભુજ શહેર વિસ્તારમાં ગણેશ કાંટા સામે ચાની લારીની બાજુમાં રેજન્ટા હોટલથી નળ સર્કલ જતા રોડ પાસેથી આરોપી આફતાબ ઉર્ફે ભાભા રમજુ મમણ, મુસ્તાક ઉર્ફે બિટ્ટુ અબ્દુલ સુમરા નાઓના કબજામાંથી માદક પદાર્થ ગાંજો 1.957 કિલોગ્રામ, કિંમત રૂપિયા 97,850ના નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી આફતાબ ઉર્ફે બાબા રમજુ મમણ, ઉંમર વર્ષ 24, રહે સંજયનગરી, જીઆઈડીસી રોડ, ભુજ, કચ્છ, તેમજ મુસ્તાક ઉર્ફે બિટ્ટુ અબ્દુલ સુમરા, ઉંમર વર્ષ 24, રહે ગીતા માર્કેટની બાજુમાં આત્મારામ રોડ, ભુજ, કચ્છ. કબજે કરેલ મુદ્દામાલ માદક પદાર્થ ગાંજો 1.957 કિલોગ્રામ, કિંમત રૂપિયા 97,850, મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 5,500, રોકડ રૂપિયા 50, એમ કુલ કિંમત 1,03,400. આ કામગીરી કરનાર અધિકારી કર્મચારી પૈકી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી તથા એસઓજી પોલીસ કર્મચારી એએસઆઈ નરેન્દ્રસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ ઝાલા, મયુરસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા, ભાવેશભાઈ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ચૌધરીનાઓ જોડાયેલ હતા.
નમસ્કાર, હું એસઓજી પીઆઈ કે.એમ. ગઢવી. હવે અત્રે વખતે આપણે પત્રકાર મિત્રો સાથે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલ છે, જેનો મૂળ મુદ્દો એવો છે કે 2 દિવસ પહેલાં એસઓજી ટીમ દ્વારા એક એનડીપીએસનો કેસ કરવામાં આવેલ હતો. એ એનડીપીએસ કેસમાં વિગત એવી છે કે અમારા પોલીસ સ્ટાફમાં એએસઆઈ નરેન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રઘુભાઈને સંયુક્તપણે બાતમી હકીકત મળેલ કે ગણેશ કાંઠા જગ્યા છે જે ગણેશ કાંટા, એની પાસે આફતાબ ઉર્ફે બાબા જેઓ નશાકારક કોઈ પદાર્થનું વેચાણ કરવા માટે લોકોને પૂછપરછ કરતો હોય એની હકીકત મળે, જેથી અમે ડમી ગ્રાહક ઊભો કરીને જે અનુસંધાને તેનો સંપર્ક કરી અને મુદ્દામાલ મંગાવવા પ્રયત્ન કરેલ અને જેમાં એ મુદ્દામાલ આપવા માટે આવેલ અને અમારી એસઓજી ટીમે પકડીને કાયદેસર કાર્યવાહી કરેલી હતી. અને એમાં કુલ આશરે 2 કિલો જેવો ગાંજાનો મુદ્દામાલ તથા 2 આરોપી અને એમને સપ્લાય આપવાવાળા આરોપીનું નામ ખોલવામાં આવેલું છે, જેનું નામ સરફરાઝ ટાંક છે. એ રીતની હકીકત છે. હાલ તપાસ B division police inspector Shri ચલાવી રહેલ છે અને આરોપી હાલમાં રિમાન્ડ ઉપર છે.
Bapa Sitaram Pan and cold drinks. અમારે ત્યાં દરેક જાતના કોલ્ડ ડ્રિંક્સ અને પાન મળી જશે, તો આજે જ સંપર્ક કરો. કે જે જાડેજા, મોબાઈલ નંબર 9879276712, એન કે જાડેજા, મોબાઈલ નંબર 9904597578, મંજલવાડા.